હલો, જય શ્રી લક્ષ્મીનારાયણ.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય લક્ષ્મીનારાયણ.
હમ.
કેમ છો?
બસ બસ મજામાં.
ડિસ્ટર્બ કર્યા છે કે પછી ફ્રી છો?
ફ્રી જ છું હું.
હા.
અને હું રાહ જ જોતી હતી, મેં કીધું તમારો ફોન આવે તો વાત.
હમ હમ બરાબર એટલે
મેં કોન્સેપ્ટ સમજાણો?
હા, સમજાઈ ગયું છે.
ના, હવે સમજાઈ ગયું હોય તો બસ વાંધો નથી એમ.
હમ
મેં કીધું જો કદાચ કાંઈ ન, એટલે જ મેં તમને બધા જે આપણા મિશનના બધા જે છે મેસેજીસ ને એ બધા એટલે ફોરવર્ડ કર્યા.
હમ હમ હા.
મેં કીધું એક વખત તમે સાંભળી લો, બધું જોઈ લો, તો તમને ખ્યાલ આવે એવી રીતે છે બધું એમ.
હમ હમ બરાબર. હમ બિલકુલ બિલકુલ.
હા, ને આજે હવે LET'S MEET છે એ તમને સમજાઈ ગયું હશે કે આપણે ખાસ યુવાનો માટે છે.
હા હા. હા, યુવાનો માટે છે.
હા, એ લોકોને જોડીએ આપણે અને હા, પછી એ લોકોના જે પણ પ્રશ્નો હોય કે ભાઈ શું કરવું છે અને શા માટે આ બધું કરવું છે, જે પણ એના લાગતા પ્રશ્નો હોય એ પ્રશ્નોના જવાબ આપણે આ બધા મુખ્ય પ્રશિક્ષકો એમને આપશે, જે પ્રચારકો છે કે સંયોજકો છે એ લોકોને સમજાવશે એમ.
સાચી વાત છે. હા. હમ હમ હા, બરાબર.
તો આ મીટિંગ કહું છું ને કે જેવી માંગ હશે એવી રીતની આપણે મીટિંગ ગોઠવવાની રહેશે. બાકી બીજું બધું તો પ્રશ્નોત્તરી અગર મેસેજીસ પતી જશે તો કઈ વાંધો નથી આપણને.
હા. હમ, બિલકુલ બિલકુલ.
બરાબર ને?
હા, તો એજ ને કે કોઈ બી યુવાન એમ કેશે કે અમને કે મીટિંગ થી કોઈ બી એ કરવું છે, તો એ રીતે લઈશું એમ ને.
હમ. હમ. હા, બસ બસ. હવે આનું એવું નહીં, જેમ કે હવે ધાર્મિક પ્રશ્ન જે છે એ આપણા ગીતાબેન સોલ્વ કરે છે, આધ્યાત્મિક પ્રશ્નો છે એ આપણા ભાવનાબેન સોલ્વ કરે છે.
હમ હમ હમ
એવી રીતે જે સામાજિક પ્રશ્નો છે કે જે યુવાનોને એમ થાય છે કે અમારા પાસે હમણાં સમય નથી, અમે આમ એડજસ્ટ નથી કરી શકતા, અથવા તો અમને બોર લાગે છે, અમારો આ વિષય નથી, અમને આ ગમતું નથી, તો એ તમે રૂબરૂ થશો ત્યારે તમને ખબર પડશે ને કે તમે કઈ રીતે સમાજને એક કહીએ ને કે એક નઈ દિશા તરફ વાળવું છે, તો એના માટે પ્રયત્ન બી યુવાનો કરશે તો જ સારું થશે.
હમ હા. હમ હમ હા. હમ, બિલકુલ સાચી વાત.
અમને જે કરવું હતું એ અમારી વયના લોકોએ કરી લીધું અને અમે પણ બહુ મોટા નથી, છતાં પણ અમને એમ થાય છે કે અમે આજથી 10 વર્ષ પહેલા મંડી ગયા છીએ આ બધું કરવા માટે.
હા
તો આજ હવે સમય છે અમારાથી જે 10 વર્ષ નાના છે એ લોકોને તૈયાર કરવાનો કે ભાઈ તમે પણ ઇન્ટરેસ્ટ હમણાંથી લેશો ત્યારે અહીંયા સુધી પહોંચશો.
હા, સાચી.
અને
હા, બિલકુલ. રડાશો ને એ.
અને જેટલા નવા જોડાશે એટલા નવા વિચારો જોડાશે ને.
હા હા, એ જ ને, સાચી વાત.
હા, એટલે
એકબીજાના વિચારોની આપલે થશે તો કંઈક જે બી સમસ્યાઓ છે એનું નિરાકરણ આવશે ને કંઈક નવું જાણવા મળશે.
હા, બસ તમે કહેશો કે ભાઈ અમને આ નથી ફાવતું તો અમને જાણવા મળશે ને કે તમને શું નથી ફાવતું અને એને ફવડાવવા માટે શું કરવું જોઈએ.
હા.
એ ચર્ચા માટે જ આપણે LET'S MEET રાખવાની ગણતરી છે એ બધાને.
હમ ન થશે ને તો હું તમને જરૂર હેરાન કરી લઈશ.
Most welcome. અને અમે તો બધા મિશનના બધા જે હજુ સુધીના પ્રશિક્ષકો છીએ, અમે બધાની હંમેશા આ જ ઓલી છે કે બની શકે એટલા બધા યુવાનો તમે લોકો એટલા કમ્ફર્ટેબલ ફીલ કરો અમારા સાથે કે તમારા મનમાં જે પ્રશ્નો હોય તમે ડિરેક્ટ પૂછો અમને, ન કે પોતાનામાં ચર્ચા કરો ને.
હા, એ જ ને, એકદમ આમ ફ્રેન્ડલી રહીશું તો જ કોઈ બી સારી રીતે ક્વેશ્ચન કરી શકશે.
હા
નહીતર કોઈકને ડર હશે ને કે આ વડીલ જેવા કહેવાય તો પછી એની સામે આ ક્વેશ્ચન કરાય કે ના કરાય એવું થાય કોઈને.
હા હા, બસ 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 બસ. એટલે આ કેવું છે ને કે તમે પૂછશો તો તમારા પ્રશ્નો યા તમારી મૂંઝવણનો હલ થશે. જ્યાં સુધી તમે પૂછશો જ નહીં, ના ના, તમે પોતે જ જજ કરી લ્યો છો કે ભાઈ ત્યાં અમને અમારા આન્સર્સ નહીં મળે, આ લોકોને શું ખબર હશે, અમને કદાચ તમારા કરતા ઓછી ખબર.
હા, બિલકુલ. એ પહેલાથી ધારી લે છે કે એટલા માટે.
ના ના, કદાચ તમને અમારા કરતા વધારે ખબર હશે, નો ડાઉટ. આજકાલ ડિજિટલ દુનિયા આવી ગઈ છે, અમને તમારા કદાચ નોલેજ ઓછું હશે, પણ અનુભવ તો.
ના ના, એવું કઈ નહીં. તમારી પાસે નોલેજ નહીં, તમારી પાસે અનુભવ પ્લસ નોલેજ છે.
હા,
જયારે અમારી પાસે અનુભવ નહીં હોય.
હું એ જ કહું છું કે અમારા પાસે અનુભવ તો છે જ, અને જરૂરથી આ અનુભવો મારા ખ્યાલથી હરેક મિશન સારથીને કાર્યમાં, મતલબ એ લોકોને કાર્યમાં ઉપયોગી થશે અમારા અનુભવ, આ વાતની ગેરંટી છે.
એટલે હા, એ જ ને, તમારા અનુભવનો નિચોડ જ અમારામાં શું કહેવાય કોઈ બી મૂંઝવણને હલ કરવા માટે કામ આવશે.
બસ બસ, એકદમ એકદમ સાચું. તો બસ એવી રીતે જ હવે આપણને યુવાનોને જોડવા છે અને યુવાનોને કમ્ફર્ટેબલ બનાવવા છે અને જાણવું છે કે ભાઈ તમે ક્યાં અટકો છો, બિંદાસ છો, તો પછી આપણે એનામાં કંઈક સુધારો વધારો કરી શકીએ.
હમ
અને સમાજમાં જે આપણે આ લક્ષ્ય છે, આપણો જે ઉદ્દેશ્ય છે મેન મિશનનો, એને સાર્થકતા, મિશનને સાર્થકતા ત્યારે જ મળશે જ્યારે બધાએ મતલબ કે ને કે ખંભા સાથે ખંભો મળાવીને આગળ વધશું, એમને એમ નહીં થઈ શકે.
હમ હા
આજે મિશન તૈયાર થયું છે તો પછી એને હર ચીજમાં કાર્યમાં લઈ આવશું, એને રૂપ આપશું ત્યારે થશે ને કાર્ય, ત્યારે આગળ વધશે.
હા. હવે
બસ એના માટે જ. સરસ લ્યો, તો મને એમ હતું કે આજે મને બધું તમને ડિફાઇન કરવું પડશે, બધું સમજાવવું પડશે, પણ તમે સમજી ગયા છો તો બહુ સારું છે. એ પણ સારું થયું. અમારે આપણે ગીતાબેન છે ને આપણા, એમને જ મને આ સજેશન આપ્યું હતું કે તમે છે ને યુટ્યુબ ઉપર તમારા જે બધા લખેલા છે બધા ચરણોના બારામાં જે વિસ્તૃત રૂપ, એને તમે ઓડિયો બનાવી દો અને યુટ્યુબ ઉપર અપલોડ કરો.
હા હા. હમ હમ
ત્યારે મને પોતાને એમ થતું હતું આવું બધું શું કરવાની જરૂર છે, પણ આજે ખરેખર બહુ ઉપયોગી છે કે તમારા જેવા અનેક લોકો જે નવા છે મિશનમાં, એ લોકોને માત્ર એ લિંક શેર કરીએ છીએ ને કાર્ય આગળ વધતું જાય છે એમ.
હમ હમ.
બિલકુલ સાચી વાત.
તો બહુ સારું રહ્યું છે આ. અને જેમ ગીતાબેને આ સજેશન આપ્યું એવું એવા અનેક એવા સાથીઓ છે જે પોતાના પોતાના આવા સરસ સજેશન્સ આપે છે ને આપણે આપણું કામ સરળ થતું જાય છે મિશનનું બધું.
બરાબર.
તો બસ એટલે તમારા બધાના જોડાણની એટલે જરૂર છે કે પ્લીઝ હવે આવો અને આ બધા કાર્યભાર તમે સંભાળો તો અમે થોડાક નિવૃત્ત થઈએ હવે.
સાચી વાત છે. પણ મેં તમને અગાઉ વાત કરી હતી ને કે થોડુંક આમ શું કેવાય, કાર્યરત રહેવામાં કંઈક પ્રોબ્લેમ આવી શકે.
It's okay ના, બધા એમ જ છીએ કિશનભાઈ, માત્ર તમે નહીં, અમે હાઉસવાઈફ છીએ, અમુક બહેનો સમાજમાં બહુ સારી રીતે મતલબ મોટા પદ ઉપર છે, તો બધા બિઝી છે.
હા. બરાબર.
અમુક ભાઈઓ છે જે લોકો સારા એવા પદ ઉપર છે, તો એ લોકો પણ મેનેજ કરવામાં બધાને થોડું પ્રોબ્લેમ્સ થતી હોય છે. જેમ તમે કહો છો કે સમયનો અભાવ, તો એવો સમયનો અભાવ હરેક વ્યક્તિને લાગતો હોય છે.
હા.
પણ શું છે કે થોડો સમય હું આપું, થોડો તમે આપો, એવી રીતે કરીને મિશનમાં જે બધા ભાઈ બહેનો જે આપણે સારથી રૂપે છીએ ને, બધા પોતાના સમયનો સદુપયોગ કરતા 5-5 મિનિટ પોતાની આપે છે ને, તો ક્યારેય કલાક બની જાય છે ખબર નથી પડતી આપણને એમ.
હમ બિલકુલ. હમ. બિલકુલ, હા, સાચી વાત છે.
બસ બસ, તો આવી રીતે જ કાર્ય થાય છે અને તમને પણ તમે બહુ સારું ફીલ કરશો.
હમ.
જેમ હજી સુધીમાં અમારા અનુભવ રહ્યા છે, અમે બી 5 વર્ષ પહેલા જેમ કે અમે જે સ્ટાર્ટિંગમાં જે મિશન સાથી અમે જોડાયા, તો અમને પણ એમ થતું હતું કે આ શું અમારાથી શક્ય છે, અમે કરી શકશું?
હા. હમ.
તો અમારા પાસે એટલો સમય નથી હોતો, અમારા બાળકો હજી નાના છે, ત્યારે તમારા જેમ જ અમારા મનમાં વિચારો આવતા હતા.
હમ, બરાબર.
પણ આજે એ બધું શક્ય બન્યું.
હમ.
આજે અમને જે મોટિવેટ કરવામાં આવ્યું હતું તો અમને પોતાને એમ થાય છે કે ના, થોડો સમય આપીએ છીએ એના બદલે કેટલા સરસ એક કહીએ ને તો સકારાત્મક સમૂહની ઉર્જા પ્રાપ્ત થાય છે.
હમ.
કેમ કે આ પૂરો સમૂહ જે છે એ સકારાત્મક વિચારોથી જ જોડાયેલો છે, આનામાં કોઈ નેગેટિવ આવતો જ નથી, કોઈને વિચાર જ નથી નેગેટિવ.
હમ, બરાબર, હમ.
અને આ સકારાત્મક ઉર્જા એટલી બધી પ્રભાવશાળી છે ને કે ઓટોમેટિક નીંદર ઘટાડીને આના માટે કાર્ય કરવાનું મન થાય છે આપણને એમ.
હા. બરાબર.
બરાબર ને?
હા, એ જ ને, પોતાનામાં જિજ્ઞાસા રહી હોય તો પછી ઘણું બધું કરવાનું મન થતું જ હોય, કંઈક નવું નવું દિવસે દિવસે.
બસ બસ બસ, એવી રીતે જ છે. ના, it's fine, બહુ સરસ, તમારો જોડાણ બહુ સારો રહેશે અને આગળ પણ બધા યુવાનોને સારું લાગશે કે ના ચલો આ બે જૂના સારથીઓ અને નવા સારથીઓના વચ્ચે જે કડી છે એ બહુ સારી કડી રહેવાની છે.
હા.
તો ઓલ the best, બરાબર ને?
બિલકુલ બિલકુલ. હા, thank you so much.
ઠીક,
આપનો પણ માર્ગદર્શન સાથે જોઈશે અમને.
બિલકુલ, હંમેશા રહેશે, હંમેશા.
હા, પછી ખાલી ફક્ત એક જવાબદારી થોપી ના દેતા ને પછી એમ છૂટ ના મૂકી દેતા.
બિલકુલ નહીં. તમને એવું લાગે છે કે આવું થવાનું છે?
ના ના, બિલકુલ નથી લાગતું.
પણ કહેવાય ને કે તમારું માર્ગદર્શન ને સાથે હોય ને તો કાર્ય કરવાની મજા આવે ને, કંઈક સરળ સુગમ વ્યવસ્થા થઈ જાય.
બિલકુલ. આપણી રેયાણ જે છે ને આજે કંઈક 17-18 રેયાણ થઈ ચૂકી છે. તો એનામાં જે મોનિકાબેન જે એના સંચાલક છે ને એ પણ સ્ટાર્ટિંગમાં આવી રીતે જ કહેતા હતા કે કેવી રીતે થશે, શું કરશું.
હા હા
અને પછી તો તમે માનશો એ જ્યારે ફર્સ્ટ મિટિંગ અમે રાખી ને એટલે સેકન્ડ મિટિંગમાં બધાનો આગ્રહ એવો આવ્યો કે આ દર મહિને નહીં, આને તો તમે દર અઠવાડિયે જ ગોઠવો એમ.
હા.
તો હા, એટલે આપણે બહુ સારું લાગ્યું, એમને પણ એમ થયું.
બરાબર.
અને પછી આપણે શું એ લોકોના ઈચ્છાઓ પૂરી કરવા માટે 2-3 મિટિંગ અમે ઉપરા ઉપર રાખી હતી દર અઠવાડિયે.
હા.
અને પછી ધીરે ધીરે જ્યારે એમ થયું કે ના બધા હવે એક કહે ને કે સંતોષ થઈ ગયો બધાને, એટલે હવે આપણે રેગ્યુલર રૂટીનમાં આવી ગયા અને હવે આપણે દર મહિને રાખીએ છીએ. તો હું એમના સાથે જ હંમેશા હોઉં છું મિટિંગમાં.
બરાબર.
ક્યારેક કોઈ મોટા મુખ્ય પ્રશિક્ષકો અને મુખ્ય સંયોજકો ક્યારેક
તો એમાં કોણ કોણ જોડાઈ શકે આપણી રિયાણમાં?
આપણી રિયાણમાં દરેક મિશન પ્રશિક્ષક, મિશન સંયોજક, એ લોકોને જે મૂંઝવતા પ્રશ્નો હોય ને એ લોકો આવે છે.
હા.
એનામાં ઓલ ઓવર ચારે ચરણના પ્રશિક્ષકો અને સંયોજકો આવે છે. એનામાં તમે પણ બધા પણ સામેલ થઈ શકો છો. પણ LET'S MEET special શું કામ રાખી છે કે અગર યુવાનોને એમ થાય કે ના ભાઈ અમે મંગળવારની બપોર પછી આપણે 3:30 વાગે રાખીએ છીએ મિટિંગ, તો ક્યારેક એ લોકો કદાચ ના આવી શકે, તો LET'S MEET એટલા માટે આપણે સાંજે ગોઠવવાની ગણતરી કરી છે કે આપણે સાંજે આરામથી અગર શનિવારે રાત્રે અથવા તો કોઈ બી દિવસ તમે લોકો જે તમને ફાવશે.
હમ.
આનામાં એવું છે કે આ મિટિંગ જે છે એ સંચાલકના કમ્ફર્ટ ઉપર વધારે એને મહત્ત્વ આપવામાં આવે છે.
બરાબર.
તો LET'S MEETની મિટિંગ તમે જ્યારે કહેશો ત્યારે આપણે ગોઠવશું, જ્યારે તમને કમ્ફર્ટેબલ હોય એ દિવસ તમારે કહેવાનું.
હમ. બરાબર.
તમને સાંજે ફાવે તો સાંજે, રાત્રે ફાવે તો રાત્રે, જ્યારે તમે કહેશો ત્યારે. તો એનામાં બધાને તમે સત્રમાં શું કાર્ય કરી રહ્યા છો એના બારામાં આપણી રેયાણમાં કહેવામાં આવે કે અમે આ બધા કાર્ય કરી રહ્યા છીએ.
હમ. હમ.
અને અગર એ લોકોને કોઈ પ્રશ્ન હોય કે આ બધું શું છે, કેમ છે, અમને કેવી રીતે હજુ આગળ વધવું છે, એના માટે એને નિર્દેશો આપવામાં આવતા હોય છે.
હમ. બરાબર બરાબર.
અને LET'S MEETમાં આપણે જસ્ટ એ એક એજ પર્ટિક્યુલર 20 to 40 એજને આપણે લઈએ છીએ કે એ લોકો કમ્ફર્ટેબલ ફીલ કરે.
હમ.
એ લોકોને કદાચ મનમાં બીજા પણ વિવેકાનંદા રૂપે કોઈ બીજા પ્રશ્ન હોય એમના ધાર્મિક, આધ્યાત્મિક યા સામાજિક, તો એ લોકો બિંદાસ ત્યાં વાત કરી શકે એમ, એટલા માટે.
હમ. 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 બરોબર.
તો LET'S MEET special રાખ્યું છે સ્પેશિયલ કેટેગરી માટે.
બરાબર.
હમ. સારું રહેશે. એટલે આપણી જ્યારે લેટ્સ મીટમાં જ્યારે બધા જોડાઈ જશે અને પછી મિશન વિવેકાનંદાને એકદમ સુચારુ રૂપથી ચલાવવા માંડશે ને ત્યારે આપણી રેણમાં પણ તમારે આવવાનું રહેશે એમ. તમને સ્પેશિયલ આમંત્રિત કરવામાં આવશે કે તમે આજે આવો અને તમે જણાવો કે તમારી સમાજમાં, તમારી ઘટક સમાજમાં તમે કઈ રીતે કાર્ય કરી રહ્યા છો, અથવા તો લેટ્સ મીટમાં તમે કેવી રીતે મીટિંગ્સ, મતલબ મીટિંગ્સમાં આપલે કેવી રીતે તમારા વિચારોને કરો છો, એ બધી બારામાં તમે આપણી ધ્યાનમાં જણાવી શકો છો.
હમ. બિલકુલ.
પછી જ્યારે તમે કેન્દ્રીય લેવલે કાર્ય કરો, જેમ કે તમારું કાર્ય કેન્દ્રીય સ્તરે થશે કે આ તમે કેન્દ્રીય સ્તરે બધાને મળવાનું કાર્ય કરો છો, ગૂગલ મીટ લ્યો છો, તો તમને સહજ સંવાદમાં પણ આમંત્રિત કરવામાં આવશે કે તમે સહજ સંવાદમાં પણ કાંઈક નવા વિચારોનું તમને આદાન પ્રદાન કરવું હોય તો તમે ત્યાં કરી શકો છો.
હમ. બરાબર.
તો ત્રણ ગૂગલ મીટ છે, આપણી રેણ, સહજ સંવાદ અને થર્ડ છે આ LET'S MEET.
બરાબર.
તો આ બે માટે મોનિકાબેન અને પુનિતાબેન છે અને આ થર્ડ માટે તમને ચૂઝ કરવામાં આવ્યા છે.
હમ. બરોબર.
અને આનામાં એવું નથી કે માત્ર તમને તમારા ઉપર કોઈ બોધર કરીને કે હવે તમને જ કરવું છે, એવું કંઈ જ નહીં.
હમ.
તમે કરો છો, તમારા સાથે કોઈ બીજા અન્ય ભાઈ અથવા બહેનને પણ એમ થાય કે એક વખત મારે પણ આનો અનુભવ લેવો છે યા મને પણ આનો પ્રયાસ કરવો છે, તો જરૂરથી આપણે એમને પણ જોડવાના.
હમ. હમ.
આ મિશન છે ને આનામાં એ બધા સરખા છીએ. જે અમે 5 વર્ષ પહેલા જે કાર્ય કરતા હતા અમે પણ, અને આજે તમે નવા જોડાણવાળા જે વ્યક્તિઓ છો તમે પણ, આપણે બધાય સરખા છીએ.
હમ. હમ.
મિશનમાં મિશન સારથી એટલે મિશન સારથી.
હમ.
બસ જેનો જે રોલ છે, જેમ કે પ્રશિક્ષક છે, સંયોજક છે, પ્રચારક છે, એ એના કાર્યના અનુરૂપ એમને એ સંબોધન આપવામાં આવે છે.
હમ. બરોબર.
એના સિવાય બધા સરખા છીએ. કોઈ આનામાં એવું નથી કે આનો પદ ઉપર છે, આનો પદ નીચે છે, કોઈ પદાધિકારી નથી. આનામાં માત્ર ને માત્ર સંબોધન પ્રયોગ કરવામાં આવે છે. બરાબર ને?
હમ. બરોબર.
સરસ, બધું ક્લિયર થઈ ગયું હશે તમને.
હા, કમ્પ્લીટ.
ઠીક ચલો, તો હવે છે ને હું આ જે તમારો પરિચય લખું છું એ કમ્પ્લીટ થાય એટલે તમે એક વખત એક નજર કરી લેજો, પછી આપણે મૂકીએ એને.
હમ.
બરાબર ને?
હા, કઈ વાંધો નહીં.
ઓકે, ચલો, જય શ્રી લક્ષ્મીનારાયણ.
હા, જય શ્રી લક્ષ્મીનારાયણ.